ચાણસ્મા ખાતે ધોરણ 10 અને 12ની શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહેલ પરીક્ષા. હાલમાં સમગ્ર ગુજરાતની અંદર ધોરણ 10 અને 12ની પરીક્ષા ચાલી રહી છે, જેનો આજે ચોથો દિવસ છે. જે અનુસંધાને ચાણસ્મા ખાતે આવેલ પીપી પટેલ હાઈસ્કૂલ અને કે એ પટેલ ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ 10 અને 12ની પરીક્ષા ચાલી રહી છે. સંપૂર્ણ પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહી છે અને વિદ્યાર્થીઓને કોઈપણ જાતની અગવડ ન પડે તેવી તમામ લાઇટ, પાણી અને બેસવાની સંપૂર્ણ વ્યવસ્થા સાથે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. આજ દિન સુધી કોઈપણ જાતની કોપી કેસ થયેલ નથી. પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં કડક પોલીસ બંદોબસ્ત સાથે અને સરકારી નિયમ મુજબ ચાલી રહી છે.
આજે ધોરણ 10 અને 12ની જે પરીક્ષા ચાલી રહી છે એમાં ચોથો દિવસ છે. આપણી શાળાની અંદર આજે કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે અને એમને શું શું સગવડ આપણે પ્રોવાઈડ કરી છે, જરા માહિતી આપો.
આજે આપણે કે પટેલ ગર્લ્સ હાઈસ્કૂલ ચાણસ્મા ખાતે ધોરણ 10નું સેન્ટર છે એ ચાલે છે. એની અંદર ટોટલ 212 બાળકો આજે પરીક્ષા માટે આપવા માટે આવેલા છે. બ્લોક 8 છે આપણે અહીંયા. હાજર ગેરહાજરના આંકડા હજી આવ્યા નથી, એટલે આવશે એના પછી માહિતી તમને આપીશું. અને બપોર પછી વિજ્ઞાન પ્રવાહના પેપર હોય છે, એની અંદર કુલ બ્લોક 4 છે અને ટોટલ બાળકો છે એ 89 છે.
એમને આપણે શાળામાં શું શું વ્યવસ્થા આપી છે વિદ્યાર્થીઓને?
બાળકોને અગવડ ન પડે એવી તમામ પ્રકારની વ્યવસ્થા બાળકો માટે કરવામાં આવેલી છે. વર્ગખંડો છે એ લાઇટ, પંખા અને કેમેરાથી સુસજ્જ છે અને સફાઈ પણ એ જ રીતે યોગ્ય ગોઠવાયેલી છે. ખંડ નિરીક્ષકો તમામ બ્લોકની અંદર જરૂર પ્રમાણે રિલીવર્સ જરૂર પ્રમાણે.
સાહેબ, 10 અને 12ની જે પરીક્ષા હાલમાં ચાલી રહી છે એમાં આજે ચોથો દિવસ છે અને આપણી સ્કૂલની અંદર ટોટલ કેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, કોઈ પણ કેસ બન્યો છે કે નથી બન્યો, એની સંપૂર્ણ માહિતી આપો છો.
પીપી પટેલ હાઈસ્કૂલ ચાણસ્મા ખાતે પરીક્ષાના 3 દિવસ પૂરા થઈ ગયા છે. આજે ચોથો દિવસ છે. આજે 309 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. રોજ એવરેજ 310 આસપાસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હોય છે. 4 દિવસની પરીક્ષામાં કોઈપણ પ્રકારનો ગેરરીતિનો કિસ્સો બન્યો નથી અને અહીંની પરીક્ષા બહુ જ સારી રીતે, સુચારુ રીતે સંચાલન થઈ રહ્યું છે. સુપરવાઇઝર મિત્રો પણ બહુ સરસ રીતે કામ કરી રહ્યા છે અને તમામ ભૌતિક સુવિધાઓ સારી રીતે ગોઠવવામાં આવી છે અને બહુ શાંત અને શિસ્તબદ્ધ વાતાવરણમાં સમગ્ર પરીક્ષા લેવાઈ રહી છે.
સાહેબ, પોલીસ બંદોબસ્ત કેવો મળ્યો છે? વિદ્યાર્થીઓને પાણીની એ બધી ટોટલ સગવડ અંદર પૂરી પાડવામાં આવે છે?
પોલીસ બંદોબસ્ત કરવામાં આવેલો છે. પોલીસ સ્ટેશનનો સ્ટાફ પરીક્ષા વખતે પૂરેપૂરો સમય ગેટ ઉપર બેસે છે, કેમ્પસમાં ફરે છે. કોઈ બહારની વ્યક્તિ અનઅધિકૃત હોય તો કેમ્પસમાં પ્રવેશ કરી શકતી નથી. તેમજ પાણી માટે વાતાવરણને ધ્યાનમાં લઈ અને ઠંડા પાણીના કેરબાની પૂરેપૂરી વ્યવસ્થા કરેલી છે અને દરેક લોબીની અંદર, દરેક વર્ગખંડ આગળ બાળકો સરળતાથી પાણી મેળવી શકે એ પ્રમાણે વ્યવસ્થા કરવામાં આવી છે. આભાર.